જય માતાજી મિત્રો, આપણે અત્યારે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. યુટ્યુબની અંદર એક નવી ચેનલ બનાવી છે, જેની અંદર ડેલી વ્લોગ આવશે. ડેલી રૂટીન એક વિડીયોના રૂપાંતરમાં કરીને બનાવવામાં આવશે. તો અમારી અમને વધુમાં વધુ સપોર્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અત્યારે ખબર નહીં વિડીયોનું એંગલ કેવું આવતું છે, કારણ કે પહેલો પહેલો છે, નવો નવો શરૂઆત છે એટલે એંગલમાં ખબર નથી, પણ ધીરે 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 જેમ શીખશે એમ આવડી જશે.
ઓદરી
ઓદરી ભલે નથી, તારો ઓદરી શું લે?
આ રીતે લાઈક
ના.
અને આ છે આપણા પરેશભાઈ, આ છે આપણે, હા કોણ?
અને આ મારા હિતેશભાઈ, અને હિતેશભાઈ હિતેશ, અને સપોર્ટ કરજો મિત્રો, શેર કરજો અને ખૂબ ને ખૂબ
હા હિતેશભાઈ.
લાઈક કર દો,
આશીર્વાદ આપજો.
ભાઈ હાલ આશીર્વાદ આલો, હાલ આશીર્વાદની ખૂબ જરૂર છે આપણે.
મારે આશીર્વાદની ખૂબ જરૂર.
ફોલો ચાલશે, કોમેન્ટ કર દો.
કોમેન્ટ તો ખાસ કરવાની,
અને શું શું કરવાનું? સબસ્ક્રાઈબ એવું કોક,
હા
સબસ્ક્રાઈબર ફૂલ ફૂલ
હા હાઈ કરવાનું ભૂલતા નહીં પાછા.
એ તો બટન દબાવીને જ બેસી જવાનું.
હમ બટન દબાવી નહીં, ઘંટો વગાડવાનો ટણાનો નહીં.
બસ બસ ઘણું થાય. એટલે આવી હસાઈ મજાકના વિડીયો બનશે અને ડેલી રૂટીન. હવે આગળ હિતેશભાઈ આ કોઈક મેલિંગ ક્યાં છે કે શું કરવાનું છે, ગિફ્ટ પેકિંગ કરવાનું છે કે એમ કોઈક કરવાનું છે? આ કોઈક બોક્સમાં ભર્યું છે. આ હિતેશભાઈ છે,
સેલો ટેપ મશીન પડ્યું.
સેલો ટાઈપનું મશીન લગભગ આપણે ઓલી દુકાનમાં પડ્યું છે, તમે લેતા આવો તો.
જી જગ્યા
હમ કાઉન્ટર નીચે પડ્યો છે, લેતા આવો.
જીઓ કાઉન્ટર.
હવે ગાલી નહીં દે શકતા, બ્લોગ ચાલુ છે, ફેમિલી દેખવાની છે. લઈને આવ્યો. તમારે કોઈ પરેશભાઈ હિતા વિશે ચાલ બે શબ્દ કહે, કોઈ કેવું નથી ગળા ને.
કોઈ કેવો નથી, આટલે ગળાય તો ગળાય.
હવે તો એની ઓધી મારી કિસ્મત જબ સાથ ના દે ને.
દેખો આ હિતો ભાઈ આ પોતે મશીન લઈને આવ્યા હતા ને હમણાં થોડીક વાર પહેલા, હીરો મશીન પટી જ પૂરી થઈ ગઈ છે અંદર. બોલો આ મેં કરમમાં શું છે ખબર છે ને, તમે સમજી લો. હવે વરે ગયા છે પોતે વરે પટે લેવા, એટલે આ ટકરો વધ્યો છે, હું મારી નાખું. શું કહો, આપણે હિતેશભાઈ આવ્યા હતા પેકિંગ કરાવવા. પેકિંગ કરાવવા નહીં, શું કરાવવા આવ્યા હતા? ગિફ્ટ પેકિંગ કરાવવા. એટલે ગિફ્ટ પેકિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવડતું જ નહોતું પણ તો એ જેમ તેમ કરીને પૂરવાળ કરી નાખ્યું છે. લો હિતેશભાઈ, આ તમારો ખજાનો, તમારે ધ્યાન આલો હોય. મને ખબર છે. આ દેખો ભાઈ, શું લખાયું છે, લવ ફોર બીબલું, એક કોક દિલ બિલ મેળ્યું પોતે.
લાય થેલી લઈ દઉં
હવે શેનું બીબલું છે એ હિતેશભાઈ તમે કહેશો?
તો થેલી જેન નાનું
મારે થેલીની જ પડી છે. આ થેલી ખબર છે ને, વસમાં થેલી ઉપડી હતી પાસે, થેલી વસમાં પરેશભાઈ થેલી ઉપડી હતી, તમને ખબર છે ને?
આ બ્લોગ નાખવાનો ખબર છે, ટોપ ટેન
એની ઓલી કોક બીજી થેલી ઉપડી હતી યાર. ચેની થેલી હતી હે હિતેશભાઈ? ચેની થેલી હતી?
એમબીએ કપડે વાળા.
નહીં નહીં કે
ઘરનો મોણા આમ કરે.
નહીં નહીં, આપણે હવે આમ આ હોય કે શું ઓલું ટીટ દોડીને નોખશું, પણ આ ઈ નોખ તો નહીં જવા ગયું મફતમાં ખબર કોઈ નહીં એડવર્ટાઈઝ કરાય.
મેં મેં કીધું હોય.
હવે દઈશ નેસા મેલવાના ઉપર મેલવાના ધંધા નહીં કરવાના હોય. તમારે પરેશભાઈ કોઈ કેવો છે?
કોઈ કેવું છે બંધી ન કરો,
પરેશભાઈને કોઈ ધારો વધારે કેવું જ નહીં હોતું ને, હિતા ઘણું બધું કેવું છે પાછું
ખૂબ કેવું છે એમ થાય ગળા બેહો ઉપર.
કે કેવું ખૂબ છે પણ કેતા જ નહીં.
મેં કીધું તું
લ્યો, અમે લીધો હાઈવે ઉપર હેડો રાખો.
બાઈક બંધ થઈ ગયું
બાઇકનો કોક બગાડ્યો, કોક ઘરે જવાના ટાઈમે.
હવે ગેરેજ ગોતો
હવે ગેરેજ ગોતા રાખો, જો મળી જાય તો સારું કહેવાય.
તો સારું કહેવાય, નકા રખડી જશે, નકા રખડી જશે.
નકા હિતન હોય હોય રાખવાનો છે થરાદમાં. મેન હાઈવે ઉપર ફરા રાખો, દેખો ખાલી નજારો દેખો થરાદનો. આમ રાતે નજારો દેખવા લાયક છે. થરાદ થરાદ છે સાહેબ. અને ઓય ચોક જ ગેરેજ હતી, પણ હવે ચોચ ઈ ખબર નહીં, એટલે બંધ થઈ ગઈ.
હોય
એટલે તાળો માર્યો હવે હાલ જ.
ઓકે
હિતા
તો મગજ
ધક્કો માર્યો, ધક્કો ધક્કો માર્યો, ધક્કો. હિતા હિતા ધક્કો માર્યો, ધક્કો. કાવતરો કાવતરો થઈ ગયું હિતાનો. હવે શું કરો બોલે?
કાલે કીધી
હવે હું નીકળો કે કરો?
બસ રમવું નહીં, હોટલમાં જઈને ખવડાવ.
ના ના, ખાવાનું નથી, ઘરે જઈને ખાવા ખાવાનું ભાઈ. તો શું હવે અમે હેડો
ભાઈ ચડાવતો જ નહીં તો રેડી.
ભાઈ, વિડીયો તો સડાવશે.
તારો તો બેગલેસ બને ભાઈ.
હા ભાઈ, અમે આખો મજૂરી કરીને બ્લોગ બનાવ્યો છે. હવે એ તો કહે છે કે વિડીયો સડા બનો નથી.
અરે થોડું થોડી શરમ આવે છે, કોઈ વાંધો નહીં, ટૂંક સમયમાં શરમ જતી રહેશે.
થોડે થોડે નહીં, ઘણી શરમ આવે.
બંધ કર.
અને પ્લસ એ વાત કે છોકરો સીધો માણસ, બીજું આવી જશે.
બીજું આવી જશે, બીજું આવી જશે. હા, છોકરો એકદમ સીધો,
અને સપોર્ટ કરી દો મિત્રો, અને ફૂલ શેર અને ઠંડા
ઠંડા પણ ના, ઠંડા પણ નહીં, ઠંડા પણ નહીં. છોકરો જલેબી દેવો સીધો છે પાછો, ખરેખર ખોટો ના બોલે.
નટકટ નટકટ.
રાત વાળી બહાર ના હોય છે.
તો લ્યો તાર આજનો વિડીયો આપણે આવો રહ્યો. હવે આ પહેલો વિડીયો હતો એટલે અંદર શું શું હશે, જેવો વ્લોગ હશે એ ખબર નહીં, પણ લગભગ તો સારો જ બન્યો છે. હવે આની અંદર શું સુધારા કરવા પડે, કઈ રીતે વિડીયો બનાવવો પડે એ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ બહુ મહત્ત્વની છે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. ચલો ફરી મળીએ બીજા વ્લોગમાં. આભાર.
સારું કર્યું.